મિત્રો, સત્યાવીસ એક બે હજાર છવ્વીસના રોજ હર્ષલભાઈ ભાતિયાના શેણાના બીજા ફિલ્ડ ઉપર પુષ્કળ માલ, પાંદ એટલા પોપટા હર્ષલભાઈ કહે. હર્ષલભાઈ, બતાવો તો.
જો.
આ કઈ પ્રોડક્ટથી આવું રિઝલ્ટ મળ્યું તમને?
આ મલ્ટીકીટ, રૂટવેલ, ફૂલ બાર અને ગ્રીન વન.
અને ગ્રીન વન. મિત્રો, શેણાનું ફિલ્ડ આ વર્ષમાં ખરેખર ત્રીસ મણ ઉતરે એવા શીણાના ફિલ્ડની વાત હર્ષલભાઈ કરી. આનાથી ગયા વર્ષે નબળા શીણા હતા તોય સત્તર અઢાર મણ થયા હતા ને આ આ પાંદે પાંદે પોપટા લાગી. હર્ષલભાઈ, બતાવો તો ખરેખર આ ફિલ્ડની રિયાલિટી ખેડૂત મિત્રો માટે ક્યાંક ને ક્યાંક ફાયદારૂપ થાય.
આ જો, આ જો, આમાં જ દેખાય છે બધે, જો.
ડબલ ડબલ પોપટા છે ને?
હા.
આમાં એક છોડવો કે બીજો અને મિક્સિંગ છે?
નહીં હો.
આ કઈ શેણાની વેરાયટી છે?
સરદાર ત્રણ.
એગ્રીવેલની.
એગ્રીવેલ.
અને આમાં ટ્રીટમેન્ટ કઈ કઈ કરી છે?
એગ્રીવેલ નહીં, બીજી એક પણ નહીં.
શિડ્યુલ મુજબ.
શેડ્યુલ મુજબ.
આ કયું ખેતર છે?
આ બીજી વાડી.
બીજી વાડી.
હા.
આમાં સફળતા કેટલા ટકા?
તમે સામે જ છે, જોઈ લો. ટકાવારી હું આમાં કેવી મારે.
મિત્રો, લાજવાબ ફિલ્ડ છે, વખાણ ખાલી કરી શકાય એમ નથી. વાસ્તવિક રિયાલિટી ફિલ્ડ ઉપર નકરું પોપટું જ દેખાય છે. બતાવો હર્ષલભાઈ ભાતિયા. હર્ષલભાઈ ભાતિયા, અલગ શબ્દ તમારો પડી જાય છે.
જો છે, આ ઉપર જ દેખાય હામાં.
મિત્રો, હજી પોપટા પ્લસ વિકાસ, ફ્લાવરિંગ અને કલર.
કલર એમના.
દરેક વખતે કહી શકાય છે કે જે હેલ્ધી હોય પાક, એનું પાંદ એકદમ હર્યુંભર્યું અને ગ્રીનરી સાથે જ્યારે પાક પોષણ વ્યવસ્થા જાળવી રાખીને પાકતો હોય ત્યારે ઉત્પાદનની માત્રા એની ડબલ ક્ષમતા થઈ જતી હોય ઉત્પાદન આપવાની. એવું આખું ફિલ્ડ જુઓ તમે, એક છોડવો જાંબુડિયો પીળો થતો હોય, ક્યાંય બેસી ગયો એવો નથી, કલરમાં અને ક્વોલિટીમાં. હર્ષલભાઈ, આ શીણાના ફિલ્ડમાં એક છોડવો બીજો છે?
નહીં હો.
અને કલર ને ગ્રીનરી કેવી?
રસકા જેવી.
રજકા જેવી.
હા.
નકર અત્યારે શીણાના ફિલ્ડ કેવા થઈ ગયા છે?
જાંબુડિયા પડે ને.
પાકી ગયા છે.
આ પાક ઉપર હમણાં આવી જા.
પણ છતાંય લીલે લીલા પાક છે.
લીલે લીલે.
મિત્રો, જ્યારે આવી સફળતા સાથે કોઈ પણ પાક હેલ્ધી રેન પાકતો હોય, એની ઉત્પાદન ક્ષમતા વધુ હોય, એ તમે સમજી શકો. પાંદ છે એ છોડનું રસોડું છે અને છોડને પોષણ આપવું અને ન્યુટ્રિયન્ટ્સ આપવા એ શિડ્યુલ મુજબની આપણી ભલામણ દરેક વખતે દરેક ફિલ્ડ ઉપર કારગત નીવડી છે. સફળ, સમૃદ્ધ અને આધુનિક ખેતી સાથે દરેક ખેડૂતને હવે સહભાગી થવાની જરૂર છે. હર્ષલભાઈ, મને ખરેખર આ સીણા બતાવો તો આમાં આની અંદર માલ જોવા જેવો છે.
તમે હલવી હલવીના ફટાકિયા કરાવશો મને.
નહીં, બતાવો, રિયલ જોવા જેવું છે.
જો.
મિત્રો, પુષ્કળ ડબલ ડબલ પોપટા લાગી ગયા છે.
હા, ડબલ ડબલ, જો.
જો દાણાની સાઈઝ જુઓ એમાં. સરસ હર્ષલભાઈ, ખૂબ આભાર, ધન્યવાદ.